ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદ વિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. દંડવત આવડતા તો કરો.
હા, દંડવત કરીએ ને.
તમારે નહીં. હે શરણ્ય નમસ્તે નમસ્તે ગુરો શિષ્ય મિત્ર, નમસ્તે નમસ્તે ગુરો વેદ સૂર્ય, નમસ્તે નમસ્તે ગુરો ધન્ય ધન્ય. શ્રી સદગુરુ સ્વામીને નમઃ. નમસ્કારાન નિવેદયામિ.
કાયેન વાચા.
કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત કરોમિ યદ્યત્ સકલં પરસ્મૈ ગુરુત્તમાયેતિ સમર્પયામિ. ઓમ શ્રી સદગુરુ સ્વામિને નમઃ.
ઓમ તત્સદ બ્રહ્માર્પણ.
ઓમ તત્સદ બ્રહ્માર્પણમસ્તુ.
આ બધું રહી ગયું ને?
આમ કરવાનું. હા.
ઓમ ઇતિ શ્રી સદગુરુ સ્વામીને સ્વામી પાદ પૂજા વિધિ.
બીજા બધા બંધ કરી દો, બીજા બધા માઇક બંધ કરી દો. ઓમ સહનાવતો સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ. બારી બંધ કરી દો, બારી બંધ. હમણાં છાંદોગ્ય ઉપનિષદમાં ગાયત્રી વિદ્યા શરૂ થઈ ગઈકાલે. તો બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિના દ્વાર તરીકે ગાયત્રી વિદ્યા કહેવામાં આવે છે. ત્યાં શંકા કરવામાં આવી કે બ્રહ્મ વિદ્યા જ કહેવી છે તો સીધી બ્રહ્મ વિદ્યા કોને, શા માટે વચ્ચે ગાયત્રી વિદ્યાને દ્વાર રાખવાની જરૂર શી છે? ભાષ્યકાર મહારાજ, હા, કન્ના કાકટકો ભાષ્યકાર મહારાજ કહે છે કે આ બ્રહ્મ છે એ સર્વ વિશેષ રહિત છે અને એને જાણવો દુર્બોધ હશે, એટલા માટે એની દ્વારની જરૂર પડે છે. નિર્વિશેષ બ્રહ્મને જાણવા માટે જો બ્રહ્મને આપણે હું તરીકે જાણવાનો છે, આપણે આ ફૂલ તરીકે જાણવાનું હોત તો સહેલું હતું કે આ બ્રહ્મ છે એમ જાણી લેત, પણ બ્રહ્મને હું તરીકે જાણવું છે.
ત્યારે બે સરખા તો થવા જ પડે ને. કાં તો મારે બ્રહ્મ જેવું થવું પડે, કાં તો બ્રહ્મે મારા જેવું થવું પડે. હું તો બધા વિશેષોથી ભરેલો છું અને વિશેષ ઉમેરવામાં જ મજબૂતાઈથી લાગેલો છું. હું મોટો, મુજને સૌ પૂજે, મારો વટ પડવો જોઈએ, મને સત્તા મળવી જોઈએ, મને પ્રતિષ્ઠા મળવી જોઈએ, મારું નામ બધે ગાજવું જોઈએ. આમ વિશેષ ઉમેરવા 108 થવા જોઈએ, પછી 1008 થવા જોઈએ, પછી 1 અબજ 8નો વિચાર નથી. હા, આપણો અજીતભાઈ કે આપણે સ્વામીજીને આપણે 1 અબજ 8 બનાવીશું એ જમાનામાં. એટલે આપણી અરે સ્પિરિચ્યુઅલ આધ્યાત્મિક ઉન્નતિને માપવા માટેની ફૂટપટ્ટી પણ આપણી આ જ છે કે કેટલા શ્લોક આવડ્યા, કેટલા મંત્ર આવડ્યા, કેટલા પુસ્તક આવડ્યા, કેટલો વિદ્વાન થયો, પછી પીળા સફેદ કપડાં થયા, પછી પીળા કપડાં થયા, પછી ભગવા કપડાં થયા, એટલે હું મોટો થયો. બસ. અરે મોટો જ થવાની ફૂટપટ્ટી છે. મને એ નથી સૂઝતું, પણ વેલ એ સહેલું હોત તો સૂઝ્યું હોત. મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. ઓ ભગવાન કહે ને, તો હું શરૂઆતમાં પૂછતી હતી કે આપણે તો જોઈએ છે કે હજારો લોકો ભણવા આવે છે Vedant, કેટલા બધા લોકો સાંભળે છે, કેટલા બધા લોકો રસ લે છે. તો આ ભગવાન એવું શું કામ કહે છે કે હજારોમાં કોઈ પ્રયત્ન કરે છે અને પ્રયત્ન કરનારા હજારોમાંથી કોઈક મેળવે છે, એવું કેમ ભગવાન કહે છે? કારણ કે આપણે તો જોઈએ છે કેટલા લોકો પ્રયત્ન કરે છે. કશ્ચિદ યતતે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ. પ્રયત્ન કરનારા જ હજારોમાં કોઈક છે, એવા કોઈકોના હજારો બનાવો, એમાંથી કોઈક જાણે છે. એટલા માટે કે વિશેષ ઉમેરવાનો નથી, જે વિશેષ છે એમાંથી મુક્ત થવાનો છે. તો સ્પર્ધા ઉમેરવામાં જ હોય, છોડવામાં ના હોય, હે ને? છોડો. મારે પહેલું બેસ, તારે એટલે તું બેસ, ચાલ માથાકૂટ છે, આટલું જ ને.
એટલે હવે આપણે આ પ્રયત્ન, આ સમજવું બધું અઘરું જ છે, પણ આપણે ધ્યાનમાં આવે કે મારું સન્માન વધે, મારી નોંધ લેવાય, હું મોટો બનું, મને કંઈક શિંગડા ઉગે, કશુંક થાય, ખબર કેવી રીતે પડે કે હું મોટો થયો? જો આપણી ફૂટપટ્ટી, એક તો મોટું થવાની ફૂટપટ્ટી છે પહેલી મુશ્કેલી છે. મોટું કેવી રીતે થવાય એની ફૂટપટ્ટી છે એ બીજી મુશ્કેલી છે. Vedant મોટા થઈને નથી થતો, નાના થઈને થાય છે. હા, અને ખબર નહીં, આ બધું અઘરું છે. અને એટલા માટે આપણે આ સમજીએ કે મોક્ષ એક જ માણસના જીવનનો ધ્યેય છે. મોક્ષનું સાધન એકમાત્ર બ્રહ્મવિદ્યા છે. બ્રહ્મવિદ્યા પ્રમાણ પ્રમેયનો સંપર્ક છે. આ ગુલાબને જાણ્યું ને આ કમળને જાણ્યું ને આ માળા, આ બધું જાણ્યું, આ તો ઇદમ છે ને, મારી બહાર છે, મારાથી ભિન્ન છે. મારે બ્રહ્મને હું તરીકે જાણવું છે, તો જેવું જેવું બ્રહ્મ છે તેવા તેવા મારે બનવું જ પડશે. બનવાનું નથી, હું એવો જ છું, હું એ જ છું. જો હું એવું ના હોઉં તો હું સાપને હજાર વાર કહું ને કે તું દોરડી છે, દોરડી ના જ બને. સાપને ઉપદેશ આપીએ કે તું દોરડી, ભગવાન આવીને ઉપદેશ આપે કે વાસુકી નાગ આવીને ઉપદેશ આપે સાપને કે તું દોરડી છે, સાપ દોરડી નહીં બને, સાપ સાપ જ રહેશે, ગમે તે કરો સાપ જ રહેશે. સાપ દોરડી તો જ બની શકે કે જો એ પહેલેથી દોરડી જ હોય અને એનામાં હું સાપ છું એવો ભ્રમ હોય, સાપની ભ્રાંતિ હોય તો જ એ ભ્રાંત, કારણ કે વિદ્યાથી પ્રાપ્ત થાય છે. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, પેલો વિદ્યાર્થી આવે છે કે સાધન ચતુષ્ટય સંપત્તિ અનંતરમ, ચાર પ્રકારની સાધન સંપત્તિ પ્રાપ્ત થઈ ગઈ છે, હવે મારે બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત કરવું છે, એના માટે આવ્યો છે. એ સાધક જે આવ્યો છે એને તો ગુરુજી તે ઉપદેશ આપે છે. તો બ્રહ્મ જિજ્ઞાસા જન્માદ્યસ્ય યતઃ, પેલો સંસારથી છૂટવા આવ્યો છે, બ્રહ્મની જિજ્ઞાસા લઈને આવ્યો છે. તેવું હોત તો ભગવાને કે ભાષ્યકાર મહારાજે કે વેદવ્યાસજી મહારાજે એને કંઈક શિંગડા ઉગાડવાનો ઉપદેશ આપે ને, કેવી રીતે શિંગડા ઉગાડાય, કેવી રીતે મોટા થવાય, કેવી રીતે વિદેશ જવાય, કેવી રીતે સ્વર્ગમાં જવાય, ઉપદેશ નથી આપ્યા. બ્રહ્મની જિજ્ઞાસા લઈને આવ્યો છે, મોક્ષની પ્રાપ્તિ માટે આવ્યો છે, એને માત્ર ને માત્ર એના સ્વરૂપનો ઉપદેશ આપવામાં આવ્યો છે. એ બતાવે છે કે સ્વરૂપને ન જાણવાથી જ સંસાર છે અને સ્વરૂપને જાણવું એક જ ને એક જ એનો ઉપાય છે, એક જ રસ્તો છે, એક જ એનો એમાંથી નીકળવાનો માર્ગ છે. એટલે મારે સમજી લેવું પડે કે મારે માત્ર મને જેવો છું તેવો જાણવાનો છે. મારે કશું જ ઉમેરવાનું, કશું જ કરવાનું નથી. હું જ્યાં છું, જે છું, જેમ છું, મારે મને બનાવવાનું નથી. અને બનાવાય તો એ બ્રહ્મ નાશ થાય, તો પાછું આટલું તો બન્યો છે, હવે શું વધારે બનવું છે? એટલે મારે સમજવું રહ્યું કે મારે મારામાં ઉમેરો નથી કરવાનો, ઘટાડો પણ મારા સ્વરૂપમાં હું નહીં કરી શકું. એટલે હું નથી એવું જે હુંમાં મેં ઉમેર્યું છે એને મારે માત્ર હું નથી એ રીતે ઓળખવા, આટલું જ કરવાનું છે, આટલું જ કરવાનું છે. સમજ તો જો કે પડે છે, કારણ કે આપણે સમજુ માણસો છીએ. જે અક્કલે ભગવાને આપી છે, અક્કલનો ઉપયોગ કરતા શીખવાડ્યું છે, એટલે આપણને ઘણી બધી સમજ પડે છે. ખાટલે ખોટ તો મોટી વૈરાગ્યની જ પડે છે અને વિવેકથી જન્મતો વૈરાગ્ય. સાથે સાથે એ પણ ખરું કે આ વૈરાગ્ય એ પણ ઓર્ડરથી નથી, અચલ વૈરાગ્ય આવી જાય, વિવેક આવી જાય. તમે જે કરવું હોય કરો ને, પૈસા ખર્ચવા હોય તો ખર્ચો ને, ઉપર ઉડો કે નીચે જાઓ, જે કરો તે કરો. નથી વિવેક આવતો, નથી વૈરાગ્ય આવતો. અને એ બધી વસ્તુઓ શાસ્ત્રો માને છે ને મહાત્માઓ માને છે. વિના મહત્ પાદરતોભિષેકમ. તો ત્યાં ભાગવતમાં કહે છે કે મહાપુરુષના ચરણની રજનો અભિષેક કર્યા વગર નચિત નિર્માણ ગૃહાદ્વા, બાકીના બધા વૈદિક સાધનો ઉમેરી લો, એમાંના કશાથી આ જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. કૃષ્ણ સ્વામીજી મહારાજ કે તો પેલો ભંડારો થતો હોય એમાં કુંભમેળો, તો મહાત્માઓ નીકળે પછી લોકો રેતીના કોથળા ભરવા આવે, મહાપુરુષના ચરણ નિરોધનો અભિષેક કરીએ એટલે આપણો મોક્ષ થઈ જશે. ચાલે, એ ભાવના એ સારી છે, કરવું હોય તો. એનો અર્થ એવો છે કે મહાપુરુષને સમર્પિત થઈએ, મહાપુરુષને આપણા જીવનમાં દખલ કરવાની છૂટ આપીએ, મહાપુરુષને આપણા જીવનનું સારથ્ય સોંપીએ અને એને નક્કી કરવા દઈએ. પેલો છોકરો આવ્યો છે રબારીનો, બેટા બેસ થોડી વાર, હા હા બેસ, અહીં બેસ, હા બેસ બેટા, અહીં આવતો નહીં, બેસે. હા, તો વિના મહત્પાદ રજોભિષેકમ, મહાપુરુષને આપણા જીવનમાં દખલ કરવા માટે નિમંત્રિત કરીએ. થાય છે શું કે આપણે આપણી સગવડને બધી ઇન્ટેક્ટ, અકબંધ, હું મારા વ્યવહારો, મારી સમજો, મારા ખ્યાલો, મારા નિશ્ચયો, હું જે પેકેજ, હું જે પડીકું 50 વર્ષ પહેલા Vedant શરૂ કર્યું ત્યારે હુંની જે ઓળખ હતી એ ઓળખમાં આજે હોય 50 વર્ષથી સાંભળો છો, એ 50 વર્ષ પછી હુંની ઓળખમાં ફેરફાર થયો કે ના થયો? કે હું પાક્કે પાક્કો મજબૂત અહીંથી એ જ છું, થોડો વધારે મજબૂત થઈ જાઉં. હા, હવે તો Vedant ભણ્યો છું એટલે મૂળ મીરાને ભંગ ખાધી એવું કહેવાય. અને પેલો અખો હતો પાશેરનો, તે ભણવા ગયો એટલે અથોડમાં ગયો અને ગુરુ થયો ત્યાં મણમાં ગયો, બરાબર? એટલે જાણે કે Vedant આપણામાં ઉમેરવાનું અને એના દ્વારા આપણને વધારે વિશાળ કે વિસ્તૃત કે એસ્ટાબ્લિશ્ડ બનાવવા. એસ્ટાબ્લિશ્ડ એટલે હું જે હું હતો ને, જે હું હુંને સમજતો હતો એમાં વધારે દ્રઢ મૂળ બનાવવાનું કામ Vedant કરે છે, કાઢવાનું નથી કરતું. એને માટે પુણ્યો જ જોઈએ. પુણ્યો એ મહાત્મા દ્વારા જ કામ કરવું પડશે. Shankracharya ભગવાન શું કામ ગયા? નહીં તો ના જરૂર એમને હતી જરૂર જવાની, એ રાજમાર્ગ સ્થાપિત કરવા ગયા કે મહાત્મા પાસે જવું જરૂરનું છે અને સ્વાતંત્ર્યેણ બ્રહ્મ જ્ઞાનાન્વેષણમ શાસ્ત્રજ્ઞોપી ન કુર્યાત. શાસ્ત્રોનો મહાન જ્ઞાતા ન હોય, વૈયાકરણ હોય ને જે હોય તે, સ્વતંત્રતાથી એણે શાસ્ત્રોનું અધ્યયન ના કરવું. નથી થતું, કરો ને કરવું કર્યું જ ને આટલા વર્ષો, લોકો કરે જ છે બધું, નથી થતું. કારણ કે હું સાંભળું ને કે આ છોડવું જોઈએ, માનો કે રાગદ્વેષ છોડવા જોઈએ, તો મારામાં તો છે જ નહીં રાગદ્વેષ, હું તો દૂધે ધોયેલો છું. એટલે આ બધું ઓળખાવવું એ બધું પુણ્ય જ હશે ને મહાપુરુષના કૃપા હશે.
એ ઓળખાવું પણ અઘરું પડે છે કે રાગ દ્વેષ, આને રાગ કહેવાય, આને દ્વેષ કહેવાય. સમજ્યા પછી એને કાઢવું જોઈએ એવો વિચાર નથી આવતો. કાઢવું જોઈએ એવો ધારો કે મને લાગે દરેક વસ્તુ 5-25 જન્મ લેતી હશે, પછી કાઢવાનો વિચાર હોય એટલે જાય નહીં, કે કહીએ કે જાય, ઘાસનું થોડું છે ઉખાડી ફેંકી દો તમે, નથી જતું. એ મહાપુરુષને હાજી હાજી કરવાથી જ જાય, બીજા કશાથી ના જાય. કર્મયોગ એનું શ્રેષ્ઠ એકમાત્ર સાધન છે કર્મયોગ, કે મારી સામે જે આવે એ કર્મને હું આવકારું ને કરું અને ફળ આવે એને પ્રસાદ તરીકે હું સ્વીકારું. ઈશ્વરાત્મા બુદ્ધ્યા અને પ્રસાદ બુદ્ધ્યા. આ સિવાય કોઈ રસ્તો જ નથી કે આ મારે કરવું જ રહ્યું અને એ એક જ રસ્તો છે. એટલે શું થાય કે હું મારો વિષય આની જોડે નહીં બોલું, આનું આમ નહીં કરું, તો મારે અહીં પ્રસાદ વેચો, ભરત મારે વેચવા જ પડે બધાને. એટલે ટૂંકમાં આ બધી વસ્તુઓ આપણને આપણા તીવ્ર જે ખ્યાલો, જે મારો હું છે, હા, મારો દરેક ખ્યાલ હુંથી અભિન્ન છે. હું માણસ છું, હું સ્ત્રી છું, હું પતિ છું, હું પત્ની છું, હું બ્રાહ્મણ છું, હું ગૃહસ્થ છું. આ વસ્તુ કે પ્રવચનો સાંભળવા કરવાથી જતી નથી. એ મહાપુરુષને જોડે રહીને આપણા આગ્રહમાંથી મુક્ત થવાની ટેવને આવકારીને આપણે આ વસ્તુઓમાંથી હવે એ રીતે આપણે હું નહીં કરું, પૂરું થઈ ગયું, પછી કશું ના થાય. કહી દે લોકો હું તો બ્રાહ્મણ છું, નહીં કરું. તો આપણે ક્યાં ગુરુજીને તક આપી પ્રવેશ કરવાની? કે હું તક ત્યાં જ આપી શકું કે મારે હાજી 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 અઘરું છે કે સહેલું છે, બીજો રસ્તો નથી. અને એટલા માટે ભગવાનને એ પ્રાર્થના, આ બધી વસ્તુઓ કંઈ પૂજા ને એવું પણ ચાલે એમ કરતા એ મનમાં કંઈક સંસ્કાર પડે અને કંઈક ગુરુજીને પ્રવેશ કરવાની તક આપી. મેં કહ્યું કે અત્યારના જમાનામાં આ વસ્તુ હું ધારું છું કે અશક્યથી ઓછી જ નથી. હું જોઉં છું એ સૂઝતું જ નથી કે Vedant સાંભળવું એ જુદી વસ્તુ છે અને મોક્ષ જુદી વસ્તુ છે, બ્રહ્મ વિદ્યા જુદી વસ્તુ છે. Vedant સાંભળવાને અને બ્રહ્મ વિદ્યાને મને લાગે સંબંધ જ નથી. એ હવે અત્યારે એ અપાટ થઈ ગયો છે, એટલો પોલ સપાટ, બંને ઉત્તર દક્ષિણ ધ્રુવ જેવું થઈ ગયું છે કે શ્રવણ છે માત્ર યુનિવર્સિટીની જેમ પરીક્ષા ન થતી એટલું જ, પણ શ્રવણ કરો ને પ્રવચન કરો, વેલ Vedant છે, જીવંત બી છે, અને એટલે જજ નકામો નહીં જાય. સાંભળેલું કે બોલેલું કે વાંચેલું કે જે હશે તે એ વસ્તુઓ કામ તો કરશે જ. સ્વામીજી મહારાજ કહેશે કે સહકાર આપીશું તો મીટિંગ પોઈન્ટ વહેલું આવશે, સહકાર નહીં આપીએ તો મોડો આવશે, વિરોધ કરીશું ખબર નથી ક્યારે આવશે. એટલે આપણો એવો ગંભીર પ્રયત્ન હોય કે Vedant ભણીને ઉમેરો નથી કરવો. Vedant ભણીને મારે મારામાંથી જે પણ વિશેષ છે, અમુક જ છું ને અમુક જ નથી, અમુક કરું જ ને અમુક નાશ કરું. તો શું અમુક એટલે શેને પકડીને બેઠા છે આટલું બધું, શેને માટે ને ક્યાં એક સેકન્ડમાં હતું નહોતું થઈ જાય છે બધું, ખબર નથી પડતી આપણને. કેવું મહાન કઈ, અને 1000 વર્ષ જીવવું હોય તો એ શું, આવડું અમથું જીવન છે ને એમાં આટલા બધું જાત જાતનું. એટલે પ્રાર્થના કરીએ ભગવાનને કે આપણને આ સમજ જન્મે કે આપણે વિશેષથી છૂટવું છે અને મારી દરેક પ્રવૃત્તિ એને માટે હોય સભાનતાપૂર્વક કે એ મને વિશેષમાંથી મુક્ત. મેં કહ્યું જીવનમાં પ્રવેશની છૂટ જ ના આપે મહાત્મા, હું આમ કરવાનો છું. આ તો મને યાદ આવે. એટલે અમારા જમાનામાં એટલે મને કલ્પના જ નથી આવતી કે કેવું. મેં કહ્યું કાલે કે મારા ગુરુજી હતા અમારે ઘેર, ત્યારે બાના મામા ગુજરી ગયા ભાલોદમાં, અને ગુરુજી આપણે ઘેર હતા. એટલે પછી નક્કી કર્યું કે બા એક દાડો જઈને બીજા દાડો પાછી આવશે. હારું, હર પગે લાગવા ગઈ તો હું બેઠો તો રડવા જવું છે, તો પછી પતી ગયો, ના જવાય, મારે તો જવું જ પણ અમારે તો સમાજને આને તેને બધું નથિંગ, કશું હોય જ નહીં. મને હવે હું નાની હોઈશ એટલે મને યાદ નથી પછી બહાર રડી કે શું કર્યું એણે, એમ રડે રડે તોય શું, ના રડે તોય કશું ફેર જ ના પડે. તો જો આમ છૂટે છે, બાકી ભાઈને બહેન બધી આસક્તિ બાસક્તિ કશું જ કશી અસર જ નથી થતી, ઇન્ટેક્ટ. જન્મો સુધી મને લાગે છે કે Vedant ભણ્યા પછી બધા અહંકારોના આગ્રહો ઇન્ટેક્ટ અકબંધ રહે છે. That is where Vedanta is to strike. Vedant ત્યાં અડકવાનો છે, પણ કશે અડકતો નથી. ત્યારે મને સમજાય છે કે આપણે મહાપુરુષો પાસે જીવ્યા છીએ અને આમણે તો કઈ છૂટ આપવાનો પ્રશ્ન એ તો મારા જીવનમાં પેસી જ ગયા હતા, એટલે આપણે છૂટ આપી ના આપી એવું કંઈ હતું જ નહોતું બસ. પણ એનું આ પરિણામ છે અત્યારે જે છે એ મહાપુરુષોએ આ જીવનના સંચાલન કર્યા છે એનું પરિણામ છે. હવે તો હું હજાર દાખલા આપી દઉં અને હજારો લોકોના દાખલા આપું, એ બધા Vedant નહોતા ભણ્યા. હા, જેટલા લોકોની વાત કરું એમાંનું કોઈ Vedant ભણ્યો નહોતો, પણ બધાએ હાજી કર્યું હતું. ને હાજી ના કરનારે પરચાઈ જોયા હતા, એટલે બીજી વાર હાજી કરતો થઈ જાય. પણ that works. એ વસ્તુ એ કામ કર્યું છે. ભલે પગે લાગવું જ જોઈએ, આ બધું કરવું જ જોઈએ, પણ this is where it has to work. કે આ જગ્યાએ વેદાંતે કામ કરવું જોઈએ કે હું શું છું એની ઓળખ ઉપર મારી નજર જાય અને ધીમે ધીમે જે ઓળખ મને વાંધા બચકા માટે જવાબદાર બનતી હોય હું સમજુ, ભલે શિથિલીકરણ સદ્રુ સદ્ધાતુ ત્રણ કામ કરશે, ગતિ વિસરણ અવસાદ અને મને ભગવાન પાસે બ્રહ્મ પાસે લઈ જશે. શિથિલીકરણ પહેલા સંબંધોનું શિથિલીકરણ કરશે એ જબરદસ્ત. એટલે મને કલ્પનામાં આવતું જ નથી કે આટલી હદે આપણે સંસારમાં ને સગાઓમાં ભરાયેલા જ રહીએ, જિંદગી સુધી ભરાયેલા. અમારો તો અમારો સમાજ છે ને જવું પડે. સ્વામીજી મહારાજ આટલી કડક ભાષામાં વાત નથી કરતા, એ જાણે છે કે આવું જ હોય. મને જો સમજતા વાર લાગે છે કે આવું હોય, એ જાણે છે આવું જ હોય. મને એમ થાય કે આવું આટલા વર્ષોએ આવું જ હોય, માણસોને કશી અસર જ ના થાય, ખબર નથી. ચાલો આપણે આવું નવું રહેશે, બીજા 5, 25, 50, 200, 500 જન્મ, ખબર નહીં ક્યાં લગીને આવું રહેશે. જુઓ તમારા સૌ સૌના નસીબ જેનું જે હોય તે. હું તમને સાચું કહું છું કે છૂટવાનો રસ્તો આટલી આપણને તક મળે છે. હું કોઈને એવું ના કહું ગુરુ પૂર્ણિમા છે માટે નહીં આવું, એવું ના કહું. અહીં કહું કે મારો કાકો મરી ગયો છે, ગુરુ પૂર્ણિમા નહીં આવું. હજુ આપણે આ જ ધંધામાં ચાલીએ છીએ, મને સમજ નથી પડતી. ચાલો કઈ નહીં, ભગવાનની જે ઈચ્છા હોય તે પણ સમજીશું અને લાભ લઈશું તો આપણે જે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે ને સમય ને શક્તિ ને બધાનું, એનું ફળ મળશે. નહીં તો આપણે જઈને આવીને પાછા આવ્યા, એનું ફળ ક્યાં મળ્યું? બરાબર? તો પ્રાર્થના કરીએ કે આવું આપણે સમજીએ અને ફળને મેળવવા માટે એટલે આપણને આપણા ઇન્વેસ્ટમેન્ટની વેલ્યુ હોય કે આપણે આ બધું રોકાણ કરીએ છીએ તો એના બદલામાં આપણને કંઈક મળે, ખરું ને? બરાબર? ચાલો, ઓમ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. કઈ કરવાનું છે અભી?
સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખભાગ્ ભવેત્. અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા.
અતઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.
શ્રી સદગુરુ દેવ કી.